આજરોજ ભાવનગર જિલ્લામાં યોજાયેલ રાષ્ટ્રીય લોક અદાલતમાં ગુજરાતના ઇતિહાસમાં સૌથી મોટો ચુકાદો. વલભીપુર તાલુકામાં આજે લોક અદાલત યોજાઈ હતી, જેમાં એક સાથે ઓગણસાઠ દારૂડિયાઓને જેલ હવાલે કરવામાં આવ્યા છે. ભાવનગરની જિલ્લા જેલમાં તેઓને એક દિવસ માટે રાખવામાં આવશે. Twenty four hours news Gujarat.
શું નામ?
જી, મારું નામ મહેબૂબ ખાન હુસેન ખાન પઠાણ, એડવોકેટ, વલભીપુર, અને આ મારી સાથે શ્રી સાસલા સાહેબ છે.
પઠાણ સાહેબ, હાલની અંદર જે જન લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું વલભીપુર તાલુકાની અંદર, કઈ રીતનું કાર્યક્રમ હતો અને શું પ્રોસેસ હતી?
જી સાહેબ. હાજી. દરેક પ્રકારના કેસો જે હોય સમાધાન લાયક એ તમામ કેસ આજે મેકવામાં આવ્યા હતા. તે પૈકી જેટલા નેગોશિયેબલના હોય તેમાં પણ સમાધાનકારી વલણ અપનાવી, તેમજ બેંકોના કેસોમાં જે મળતો લાભ તેમજ જીબીના કેસમાં જે કાંઈ મળતો હોય એ લાભ આપી અને હપ્તા કરવા માટે થઈ અને આ અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આવા આની અંદર પીવાના કેસ તથા કબજાના કેસમાં પણ થોડી ઘણી છૂટછાટ આપી અદાલત દ્વારા ઓગણસાઠ કેસ જે પીવાના હતા તે તમામે તમામ સો ટકા ઓગણસાઠ તોમતદારોને હાજર રાખી તમામને એક દિવસ માટે ભાવનગર જિલ્લા જેલમાં મોકલી આપી અને સો ટકા કામગીરી આજે કરવામાં આવે છે, જે ગુજરાતની અંદર પ્રથમવાર બનેલ છે.